તો શિવરાત્રિ એટલે ભોળાનાથને રીઝવવાનો દિવસ પણ અહીં નર્મદા જિલ્લાના દેવમોગરામાં મહાશિવરાત્રિથી શિવ નહીં પણ શક્તિની આરાધના સમો પાંડોરી માતાનો 5 દિવસનો મેળો ભરાય છે. અહીં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આદિવાસીઓ આવે છે અને કુળદેવી પાંડોરી માતાને નમન કરે છે. ઈસવીસન પૂર્વે સન 1085માં અહીં સાગબારાના રાજવી પરિવાર દ્વારા આ મંદિર બનાવી પૂજન કર્યા બાદ આજ દિન સુધી રાજવી પરિવાર દ્વારા જ અહીં શિવરાત્રિએ પૂજન કરાય છે. પરંતુ સન 1983થી વ્યવસ્થાના ભાગરૂપે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. 5 દિવસ ચાલનારા આ મેળામાં આદિવાસીઓની સંખ્યા અગણિત હોય છે. પાંડોરી માતાજી દેવમોગરા માતાજી તરીકે પણ પૂજાય છે. અહીં આવતા ભક્તોને માતાજી પર પૂરી આસ્થા અને શ્રદ્ધા છે, એટલે વર્ષોથી અહીં આવી ભક્તો બાધાઓ રાખે છે અને બાધા પૂર્ણ થતા માતાજીને મદિરા અર્પણ કરવાની પરંપરા છે.
મહાશિવરાત્રિથી સાગબારા તાલુકા, નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના દેવમોગરા ખાતે ભવ્ય અહીંયા યાત્રા મેળો ભરાતો હોય છે, જેમાં મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ચાર સ્ટેટના ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, જેઓ પોતાના ઘરેથી નવા વાંસની ટોપલીમાં નવું ધાન્ય લઈ ખેતીવાડીમાં જે પાક્યું હોય પોતાની ખેતીવાડીમાં એ ધાન્ય, શાકભાજી તેમજ માતાજીને ચડાવવા માટેના જે પૂજાપો હોય છે એ લઈને આવતા હોય છે, જેમાં શુદ્ધ મૌનો દેશી દારૂ પણ એ માતાજીના ચરણોમાં પૂજા માટે અર્પણ કરતા હોય, છાક પાડતા હોય છે.
અમારા બાપ દાદા વર્ષોથી દેવમોગરા માતાની પૂજા કરે છે, તેમ અમે પણ એની સેવા ભક્તિ કરતા આવ્યા છે. અમારે ખેતીવાડી દોઢ આકારમાં સુખના સમૃદ્ધિ મળે છે, એ માટે માતાજી બરકત આપે એ માટે અમે પૂજન કરીએ છીએ.